અમદાવાદમાં આંગળીયા પેઢીના કર્મચારીને લૂંટવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. જેણે આંગળીયા પેઢીના કર્મચારીને લૂંટવા માટે પૂરો પ્લાન બનાવ્યો હતો. મહેસાણા LCBની ટીમે લૂંટનું કાવતરું ઘડનાર 4 આરોપીઓને ઝડપી પાડ્યા, જ્યારે 4 આરોપી પોલીસ પકડથી દૂર છે. બાતમીના આધારે LCBની ટીમે જેવી ભાંડુ ગામના ગેટ નજીક સર્વિસ રોડ પર પહોંચી તો આરોપીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો. જોકે LCBની ટીમે પીછો કરી ગણપત ઠાકુર, રાધેશ્યામ બાવરી, જીતેન્દ્ર બાવરી અને અલ્પેશજી ઠાકોર નામના 4 આરોપીઓને ઝડપી પાડ્યા. ઝડપાયેલા આરોપીઓએ કબૂલાત કરી કે ચારેય શખ્સો પોતાના અન્ય સાગરીતો આકાશ ઠાકોર, આશીષ ઠાકોર, મુન્ના બાવરી અને બનાવરી બાવરી સાથે મળીને લૂંટનો પ્લાન ઘડ્યો હતો. આરોપી પાસેથી જે બાઇક જપ્ત કરવામાં આવી છે એ પણ ઉનાવાથી ચોરી થઈ હોવાનો ખુલાસો થયો છે. મુખ્ય આરોપી ગણપત ઠાકુરની પૂછપરછમાં તેના ભાડાના મકાનમાંથી 2 દેશી બનાવટની પિસ્તોલ અને 9 જીવતા કારતૂસ પણ જપ્ત કરવામાં આવ્યા છે, જે હથિયારો રાધેશ્યામ બાવરી રાજસ્થાનના કેકડી ગામના એક શખ્સ પાસેથી લાવ્યો હોવાનો ખુલાસો થયો છે. હાલ તો પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે.